નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સોલ્યુશન વ્લોગ ઉપર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણશું કે ન્યાય લેવા જે માતાજી આવ્યા હોય એને કેવી રીતે પાછા વાળવા, કોઈ હેરાન કરવા માતાજી મૂક્યા હોય તમારી ઉપર તો એને કેવી રીતે પાછા વાળવા એ આ વિડીયોમાં જણાવેલું છે. તો મિત્રો, અંત સુધી વીડિયો જોવો તો તમને પૂરેપૂરી જાણકારી મળે, ખબર પડે કે કેવી રીતે માતાજીને તમે પાછા મોકલાવી શકો. ચાલો મિત્રો, હવે આપણે વીડિયો ચાલુ કરીએ. જો મિત્રો, કોઈ પણ તંત્ર મંત્ર સાધના કરી અને તમારી ઉપર માતાજી મેલ્યા હોય તો એને તમે બંધન કરી અને વાળો તો એ વળી જાય. પણ જો ન્યાય લેવા જે માતાજી તમારી ઉપર મૂક્યા હોય એ માતાજી પાછા વળતા નથી. ન્યાય લેવા જે માતાજી આવ્યા છે તેનું કોઈ દિવસ બંધન થતું નથી. હવે ન્યાયથી માતાજી ક્યારે તમારા ઘરે આવે? તો મિત્રો, તમે કોઈનું ખોટું બળજબરીથી કંઈ પણ લઈ લીધું હોય ત્યારે સામેવાળો વ્યક્તિ તમારી ઉપર ન્યાય લેવા માતાજી મેકે છે. ટૂંકમાં કે સામેવાળું માણસનું આપણે કોઈ પણ રીતે ખોટું કર્યું હોય અને એ આપણને પોગી શકે તેમ ન હોય, એટલા માટે એ પછી એના માતાજીને સાસા દિલથી પ્રાર્થના કરે છે અને કહે છે, એટલા માટે એના માતાજી આપણે પાસે ન્યાય લેવા પહોંચી જાય છે. ન્યાય લેવા માતાજી ક્યારે જાય? કે સામેવાળો વ્યક્તિ જરાક પણ ખોટું કોઈનું કર્યું ન હોય અને એ વ્યક્તિ સાચો હોય ત્યારે ન્યાય લેવા માતાજી જાય છે. એની પાછળ રૂપિયાનો પાવર કે ગમે એનો પાવર હોય, પણ ન્યાય લેવા માતાજી આવે એને આ કોઈ વસ્તુ કંઈ લાગુ પડતી નથી. સાસા દિલથી કરેલી પ્રાર્થના માતાજી સાંભળે છે અને ન્યાય લેવા જાય છે. જ્યાં સુધી માતાજીને ન્યાય મળતો નથી ત્યાં સુધી માતાજી પાછા જતા નથી. એટલે એમાં એવું થાય કે માતાજી તો તેને સમજાવે છે કે ભાઈ, તે ઓલાનું બળજબરીથી જે કંઈ લઈ લીધું છે તે એને પાછું આપી દે. પહેલાં એને પ્રેમથી સમજાવે છે, પછી માતાજીના નામનું એને દુઃખ ચાલુ થાય છે. હવે મિત્રો, આપણે વાત કરીશું કે ન્યાય લેવા જે માતાજી તમારી પર કોઈ એમ મેકી હોય એ માતાજીને કેવી રીતે પાછી વાળવી, તો આપણે હવે એ વાત જાણીએ. તો મિત્રો, ન્યાય લેવા જે માતાજી આવ્યા હોય એ માતાજીને તમારે ન્યાય દેવો પડે છે. તમે જે બળજબરીથી સામેવાળા માણસ પાસેથી જે કોઈ વસ્તુ લઈ લીધી છે એ તમારે પાછી આપવી પડે છે, તેની માફી માંગવી પડે છે, ત્યારે માતાજી તમને છોડે છે. તમારે માતાજીની માફી માંગવાની છે અને માતાજીને કહેવાનું છે કે હે માતાજી, મેં સામેવાળા પાસેથી જે કાંઈ બળજબરીથી અને ભૂલથી જે કાંઈ લઈ લીધું છે એ મેં ખોટું કર્યું છે, હવે બીજી વાર આવું હું કોઈ પર કરીશ નહીં, માતાજી મને માફ કરો. એમ માતાજીને વાત કરી અને માતાજીને એક ભૂલનું શ્રીફળ તમારે આપી દેવાનું છે.
એટલે માતાજીને ન્યાય મળી જાય છે અને માતાજી પાછા વળી જાય છે. એટલે તમે જે ઓલા માણસનું ખરાબ કર્યું છે એ માણસની તમે ભૂલની માફી માંગી લીધી અને માતાજીની પણ માફી માંગી લીધી, એટલે માતાજી ત્યાંથી હટી જાય છે અને તેને ન્યાય મળી જાય છે. તમારી પાસે રૂપિયા હોય અને તમને મનમાં એવો વિચાર આવે કે હું સારો તાંત્રિક, સારો ભૂવો બોલાવી અને આ ન્યાય લેવા જે માતાજી આવી છે તેને વળાવી દઉં, તો મોટા ભાઈ એ માતાજી એવી રીતે પાછા વળતા નથી. એને જે ન્યાય છે એ ન્યાય લઈને જ જાય છે. એ માતાજી કોઈ તંત્ર મંત્ર સાધનાથી મોકલેલી નથી, કોકના અંદરથી સાસા ભાવથી માતાજી આવેલી છે. એ માતાજી તેનું જે થતું હોય એ કરીને જ જાય છે, એનું બંધન થતું નથી. એ ન્યાય લેવા આવી છે એટલે એનું ન્યાય લઈને જ જાય છે. કારણ કે તમે ખોટા છો અને તે જે માણસ છે એ સાચો છે, એટલે માતાજી તમને ન્યાય લઈને પછી જ છોડે છે. તો મિત્રો, વિડીયો કંઈક આટલો જ છે અને વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને વિડીયોને શેર.